જો ફાયર બ્રિગેડ આવી છે અને અંદર ગયા છે આગ બુઝાવવા. મારે જે રેડીમેડ કપડાં લેવાનું હોય ને હું અહીંથી જ લઉં છું. તો મસ્ત કાપડ સારું આવે છે અને આમે તે ન્યૂ કલેક્શન જ હોય બધું. તો કપડાની ખરીદી કરીને તો વહી આવ્યા, પણ લાઇટ વહી ગઈ છે, બોલો ક્યારની વહી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને હવાર હવારમાં ગુડ મોર્નિંગ. અમારા વિડીયોમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને તમને ખબર તો છે, સાજિદ ગામડે ગયા હતા, તો આજ આવી ગયા છે. અને ગામડે ગયા હતા મારા નણંદને તેડવા, તો મારા નણંદ પણ હારે આવ્યા છે. હાલો એની મુલાકાત કરાવી દઉં બધાયને. જો આ છે મારા નણંદ, આને તેડવા ગયા હતા સાજિદ. લે તો આ બાજુ એ થોડી. અને આ છે સાજિદ, જો આને તમે ઓળખો જ છો.
આયર પોતે આખું ગામ ગોતે.
તો ઈ એનો ભાગ રેડી કરે છે, એને કારખાને જવું છે કાં?
કારખાને તો જવું પડશે ને.
તો એની હમણાં આવ્યા, સાડા હાથ ટુકડા આવ્યા છે ઘેરે, પછી નાહી ધોઈ નાખ્યા અને હવે સાજિદ વ્યા જાય છે કારખાને. અને હું હજી ઘરનું મારે કામ શરૂ છે, તો મેં કીધું સાજિદ જાય પહેલાં કટ મારી દઉં. તો છે ને મારા નણંદને તેડવા ગયા હતા, કેમ કે એને હારવેલમાં થોડોક આમ માથાકૂટ હાલતી હતી, તો રોજ માથાકૂટ કરવી એ કરતાં થોડાક દી તેડી આવ્યા છે ઈ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજનો દિવસ અમારો કેવો જાય છે. સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. જો ઝીણો ઝીણો આવે છે, ઝરમર ઝરમર, બહુ નથી આવતો. વાદળા હારા થયેલા છે પણ બહુ નથી આવતો, ઝરમર ઝરમર આવે છે. અને મેં લઈ લીધી છે છત્રી હાથમાં, મારે થોડુંક કામ છે તો બહાર જવાનું છે. હાલો ફેમિલી, તો જો બપોર પડી ગયા સીધા, સવારમાંથી સીધા બપોર, પછી કાંઈ આપણે કટ માર્યો નથી. અને જમવાનું રેડી થઈ ગયું છે, ખાવાનું બધા બેસી ગયા છે ખાવા. સાજિદ પણ આવી ગયા છે કામેથી, કા સાજિદ?
હા.
અને અમારે જો બેન હુઈ ગયા હતા, કેમ કે બસમાં કાંઈ નીંદર ન થાય ને. કા આર્યન, તાર ફૂઈ હુઈ ગયા હતા ને, તો એને જો ખાવા જગાડ્યા છે. અને ખાવામાં શું બનાવ્યું છે ખબર? રીંગણા બટેકાનું શાક. જો શાક ઘણા દિવસ પછી કા
કાલે બટેકા બટકા હતા ને આજે બટકા.
બટકા નહીં એમ જ હોય, પ્રખ્યાત છે ગુજરાતના, તમને ખબર નથી?
હા, ને પણ આપણે દેહમાં તો રીંગણા બટેકા.
હા, અને ખીચડી બનાવી છે આખા મગની હોય એ તે પાછી જો છે ને. આર્યનને ખીચડી ખાવી છે, શાક નથી ખાવું. અને એમ જો એને કેવી કરામત કરી છે, દેખાય તો જો બંધ કરી દીધું જો. એવી કરામત કરે અમારા આર્યન જો.
ને હાલો હવે ખાઈ લઈએ. હાલો.
હા હાલો ખાઈ લઈ. હાલો તો હવે ખાઈ લઈ. અમારે શેરીમાં છે ને શોર્ટ સર્કિટ થઈ ગયો છે મીટરમાં, તો ફાયર બ્રિગેડ આવી છે. હાલો બતાવું કેવું છે એમ, પણ બહુ નથી વાંધો આવ્યો. તો આગ લાગી છે, બહુ નથી કઈ ઝાઝી લાગી. લેતા જો ફાયર બ્રિગેડ આવી છે અને અંદર ગયા છે આગ બુઝાવવા, પણ બહુ વાંધો નથી આવ્યો. તો જે ફાયર બ્રિગેડ આવી હતી ને એ એનું કામ પૂરું કરીને વહી ગઈ છે, પણ કાંઈ બહુ વાંધો નહોતો આવ્યો. પણ સાયલેન્ટ વાગ્યું ને તો અમે થોડી થોડી જોવા ગયા હતા અને નકર તો અમારે તો મશીન શરૂ છે. જો અમારે બેન બેસી જશે સાડી શીખવા. જો દેહવાળા નવીન લાગે કે નહીં તો એ શીખે છે કે જોવ કેમ થાય છે એમ. જો કાંઈ નહીં, હાલો કામ કરવા મળ્યું. હાલો ફેમિલી, તો વાગી ગયા છે અત્યારે 100 વાગ્યા છે અને અમારે લાઇટ પણ વહી ગઈ છે. આ ઓલું અમારે અહીંયા ભડકો થયો હતો ને એના લીધે અમારે લાઇટે વહી ગઈ છે. તો હવે જવાનું છે માર્કેટમાં, ખરીદી કરવા જાવી છે. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, શેની ખરીદી કરવાની છે તો તમને એન્ડમાં ખબર પડશે. હાલો સોલંકી સિલેક્શન, અમે આવી ગયા છીએ સોલંકી સિલેક્શનમાં કપડાં લેવા. મારે નથી લેવાના, મારા નણંદ લેવાના છે. દેહમાંથી કપડાં વિના લેવા છે, તો એના હાટુ નવા નવા કપડાં લેવા જવાના છે. એને આવા લઈ દેવાના છે. જો આવા આવા લેવા કા સાદ?
હા, એમ જ લેવાનું હોય ને.
હાલો જોઈએ અંદર કેવું છે કલેક્શન. જો મસ્ત છે હો. જો કલેક્શન તો સારું છે હો કપડાનું. જો મસ્ત મસ્ત ન્યૂ ડિઝાઇનમાં આવી ગયા છે પેર. હાલો બેન, પસંદ કરવા મળો કેવા લેવા છે. મસ્ત મસ્ત કપડાં છે, બધાય મળી જાય. નકરી કુર્તી મળી જાય અને પેરે મળી જાય. અને આ દુકાને છે ને હું ઘણા વર્ષ આવું છું, એટલે મારે જે રેડીમેડ કપડાં લેવાનું હોય ને હું અહીંથી જ લઉં છું. તો મસ્ત કાપડે સારું આવે છે ને આમે તે ન્યૂ કલેક્શન જ હોય બધું. એટલે હું ઘણા વર્ષ, મતલબ 8-9 વર્ષ, હા જેટલા વર્ષ હું સુરતમાં રહું ને એટલા વર્ષમાં રેડીમેડના કપડાં અહીંયાથી જ હું લઉં છું. તો હાલો હવે જોઈ મારા નણંદ હું લે છે.
હેલો ફેમિલી, તો જો અમે માર્કેટમાં ગયા હતા ને કપડાની ખરીદી કરવા, તો કપડાની ખરીદી કરીને તો વી આવ્યા, પણ લાઇટ વહી ગઈ છે. બોલો, ક્યારની વહી ગઈ છે? મેં આગળ કીધું હતું ને, તો ત્યારની વહી ગઈ છે, હજી આવી નથી. અને અમે બધા આવી ગયા છીએ ધાબા ઉપર બેહવા. હવે અંધારામાં અંધારામાં હું ઘરમાં કામ કરું? બસ વી આવ્યા ધાબે બેહવા. અને સાજી તે વી આવ્યા છે, 8 વાગી ગયા છે. જો આ બધા બેઠા છે. જો જો આ અમારા મોટા નણંદ છે, આ અમારા નાના નણંદ આજે જ આવ્યા છે ને દેહમાંથી. ઈ છોકરા જો આયા પાર્ટી કરે છે બબલાની. કા આયા કા સુનેરા? હા. અને અમારા આર્યન જો હમણાં જ થઈ ગયો છે, થોડીક જ વાર લાગી. નીંદર આવે જો આર્યનને. જો આમ જો હમણાં જ જાગ્યો હજી હોય. કાંઈ ના મજા આવે ને ધાબે બેહવાની?
બહુ મજા આવે.
તમારે સામું લાઈટ કરો. અને આ સાજીદ પોતે જોઈ ફેસ લાઈટ લઈને બેઠા છે, કેમ કે મારા ફોનમાં ચાર્જિંગ નથી, એટલે ચાર્જિંગ વગરની તો કઈ ફેસ લાઈટ થાય નહીં. તો જો અમે બધા બેઠા છે એવી. કાંઈ નહીં, હાલો ઘડીક વાઈટ જોવી, ઘડીક વાઈટ જોવી. લાઈટ આવે તો ઠીક છે, નકર સાજીદ મોબાઈલ પકડશે ને હું રાંધી નાખીશ. હા, એવું કાંઈક કરવું જોઈએ કા?
હા હો.
છે ને એ લાઈટ આવી ગઈ છે અને ખાવાનું રેડી કરી નાખ્યું છે. મોબાઈલની લાઈટ કરી, દીવો કર્યો, જોઈ લો. જો આયા દીવો કર્યો તો પણ દીવે મેળ નો આવ્યો, તો આ મોબાઈલની લાઈટ મૂકી હતી. જો ગમે એમ કરીને રાંધી તો નાખ્યું. જો ગલકાનું શાક બનાવ્યું છે, ગલકાનું શાક અને રોટલા, સાસ. અને જો આ મરસા શેકેલા હો, તળેલા નહીં. મને શેકેલા મરસા બહુ ભાવે, તો મેં છે ને શેકી નાખ્યા છે. તો છે ને હવે અમે ખાઈ લેવી. અને જો માર્કેટમાં અમે ગયા હતા ને કપડાં લેવા, તો કપડાં લાવ્યા છે. સાજીદને હું બતાવું છું કે જો આવા કપડાં લાવ્યા. જો જો આ અમે પેર લાવ્યા છે, મારા નણંદને પહેરવાની છે કાંઈ નવી નવી પેર. અને આ નાઇટ ડ્રેસ લાવ્યા છે, હેરમ અને ટી શર્ટ. હા, એ નાઇટ ડ્રેસ લાવ્યા છે અને એક જોડ આવી લીધી છે. અત્યારે ખાલી એટલા લાવ્યા છે. હવે આગળ જોઈશું, હાલો પછી. અને તો હવે છે ને વિડીયોને આપણે એન્ડ કરી દેવી, હાલો. અને હવે ખાઈ લેવી. આમે તે અત્યારે 9:30નો ટાઈમ થઈ ગયો છે, તો અમે ખાઈ લેવી. અને જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના વિડીયોમાં. તો બાય બાય બાય.